નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજથી વરસાદ ગુજરાતમાં ગાભા કાઢશે. સાત જિલ્લાઓમાં રેડ, બાવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થવાને કારણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે તંત્ર પણ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની તૈયારી શરૂ કરી દીધી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે છે. ગુજરાતમાં વરસાદ ધમાકેદાર બેટિંગ કરે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા સાત જિલ્લામાં ભારે વરસાદ, જ્યારે બાવીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચોતેરથી વધુ તાલુકામાં વરસાદ પડ્યો હતો. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં સાર્વત્રિક સવા આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. જેતપુર પાવીમાં સવા પાંચ ઇંચ, આણંદના પેટલાદમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. કપરાડામાં ત્રણ ઇંચ અને તારાપુરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. હાલોલ અને બોરસદ બંને સ્થળે અઢી ઇંચ વરસાદ પડ્યો હતો. ઝઘડિયામાં અઢી ઇંચ, આણંદમાં સવા બે ઇંચ વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુરમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ, ચુડામાં પણ એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ પડ્યો હતો. વડોદરા અને આંકલાવમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બનાસકાંઠા, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, તાપી, ડાંગ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલે બોટાદ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, મહીસાગર, વડોદરા, ભરૂચ, નવસારી, વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ તથા ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. વડોદરા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ત્રેવીસથી પચીસ તારીખમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, કચ્છના ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.